ભતાર ગામમાં આવેલ જીમ તેના તરીકે ફરજ બજાવતી હતી સ્પોર્ટ્સમાં સારી એવી પુકડ ધરાવે છે શોર્ટ રનમાં તે સ્ટેટ લેવલ ચેમ્પિયન રહી ચૂકી છે તે હવે ભોપાલ રમત માટે જવાની હતી તે પહેલા તેને અકસ્માત નડ્યો હતો આમ એક આશાસ્પદ દીકરીનું અકસ્માત મોતથી પરિવાર શોકમાં ગરકાવ થયો છે તેના પરિવાર સાથે તે સુરતના પનાસ ગામે રહેતી હતી તેના પરિવારમાં પિતા અને ભાઈ છે

વિધિએ ટૂંકી દોડમાં ઘણા એવોર્ડ મેળવ્યા હતા આશ્ચર્યની વાત એ છે કે જે ડ્રાઈવરે વિધિનો અકસ્માત કર્યો તેનું નામ ગિરીશ છે અને તેની પાસે પાકું લાયસન્સ પણ નહોતું તે મનપાનો કચરાનો ટેમ્પો ચલાવતો હતો અને પક્કા લાયસન્સ વગેરે તેને ટેમ્પો ચલાવવામાં આપી દેવાયો હતો ખતોદ્રા પોલીસે 22 વર્ષીય ડ્રાઈવર ગિરીશ અડડની અટકાયત કરી છે પરંતુ મહત્વની વાત એ છે કે આ સમગ્ર ઘટનામાં પરિવારે તો જે આશાસ્પદ દીકરી માટે લાંબુ ભવિષ્ય વિચારેલું તે દીકરી ગુમાવી દીધી છે એસી ચેમ્બરમાં બેસીને ઓર્ડર કરતા અધિકારીઓ સામે ગુનો નોંધાશે કે નહીં તે તો પોલીસ તપાસ બાદ સામે આવશે શું અધિકારીને ખબર હતી કે ડ્રાઈવર પાસે લર્નિંગ લાયસન્સ છે જો મનપાના અધિકારીને ખબર હોય કે લર્નિંગ લાયસન્સ છે તો શું કામ ટેમ્પો ચલાવવા આપ્યો તેમજ અધિકારીઓને ખબર નથી કે લર્નિંગ લાયસન્સ છે તો શું આ ડ્રાઈવરોની નોકરીઓને લઈને સુરત કોર્પોરેશનમાં કોઈ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે અને શું આ મામલે કોઈ અધિકારી જવાબદાર નીકળશે તો પોલીસ કાર્યવાહી કરશે તેવા અનેક પ્રશ્નો લોકો દ્વારા ઉઠી રહ્યા છે જી મારું નામ લાલાભાઈ ભરવાડ છે અલગ કઈ જગ્યાએ શું ઘટના એવી રીતે છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને જે સ્ટ્રીટ પ્લેયર રહી ચૂક્યો રહી છે અને હાલ તે ખટોદરા વિસ્તારમાં પનાસ વિસ્તારમાં રહે છે તો સવારે સાડા છ વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી નો ટેમ્પો હતો ડોર ટુ ડોર જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંડ્યો મેં ત્યાં ફિલ્ટર થયું છે એમના પરિવાર એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે ઘટના આ બાબતો હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે પોલીસ સુ આવે તો પછી ટીવી તો વધારે સારું છે રમવા સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ ઓકે વાય ઓકે ના ના હંડ્રેડ મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા